નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. વાત કરીએ છીએ પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર ફરીવાર નવું અપડેટ વીસ પોઈન્ટ ચાર આપણી સામે છે, જેમાં ચાર નવા સુધારા છે અને આ સુધારા ખાસ કરીને અગાઉનું અપડેટ વીસ પોઈન્ટ ત્રણ પોઈન્ટ બેના સુધારાને અનુલક્ષીને છે, કારણ કે તેની અંદર છે આપણે પ્રોફાઇલ અપડેટ કરવો છે એની સમસ્યા આપણી સામે હતી. તમે અહીંયાથી પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને અપડેટ કરી લેશો. તમે જો અપડેટ કરો છો તો અહીંયા આપણી સામે ચાર સુધારા છે. એમાં સૌથી પહેલો સુધારો છે આંગણવાડી કાર્યકર અને તેડાગરના આધાર કાર્ડ વેરિફિકેશન કરતા સમયે એકનો એક મેસેજ છે એ તમારી સામે ફરી ફરીને આવી જતો હતો. એ મેસેજ છે એ my profile update કરો તેના સંદર્ભે હતો, જે હવે આવતો નથી, એટલે તમે અન્ય કામગીરી સરળતાથી કરી શકશો. બીજો સુધારો છે કે એક ટેક્સ્ટ છે એની અંદર સુધારો થયો, in the child on complementary feeding, એ છ મહિનાથી ત્રણ વર્ષના ખાનાની અંદર રહેલા જે લાભાર્થી છે તેના ન્યુટ્રિશનલ ડિટેલ્સની અંદર એક મેનુ છે, એ મેનુના લખાણમાં સુધારો જોવા મળી રહ્યો છે. બીજું છે in the case on Aadhaar card verified, તમારું આધાર કાર્ડ જો વેરિફિકેશન થઈ ગયું છે તો તમારું આધાર કાર્ડ છે એ બ્લર થઈ જશે, તેના આંકડાઓ છે એ ઝાંખા થઈ જશે, એવું આ ત્રીજા નંબરના સુધારામાં કહેલું છે. અને રાબેતા મુજબ એપ ઓપ્ટિમાઇઝેશન એટલે નાની મોટી ખામીઓ છે એ પણ દૂર કરવાનો પ્રયત્ન છે આ અપડેટમાં થયો છે. ખાસ અહીંયા આપણે જોઈએ છે બે સુધારા મહત્વના છે. ચલો, તમે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એને ઓપન કરશો. તમે ઓપન કરશો એટલે સૌથી પહેલો આપણી પાસે સુધારો એ હતો કે my profile update કરો એ આવી જતું. એટલે કે તમે જ્યારે પણ પોષણ ટ્રેકર એપ્લિકેશન ઓન કરો છો, ઓપન કરો છો, તો જ્યાં સુધી આધાર કાર્ડ વેરિફિકેશન કાર્યકર અને તેડાગરનું નથી થયું ત્યાં સુધી એ મેસેજ છે તમારી સામે ફરી ફરીને આવી જતો, જેના કારણે અન્ય એન્ટ્રી નથી થઈ શકતી. અહીંયા તમે જોઈ શકો છો એ મેસેજ છે દૂર થયો છે, આપણી સામે એ પ્રકારનો કોઈ મેસેજ આવતો નથી. ઓકે, એ પછી છે બીજા નંબરના સુધારાની અંદર તમે જ્યારે બેનિફિશરીની અંદર જાઓ છો અને છ મહિનાથી ત્રણ વર્ષના ખાના ઉપર તમે ક્લિક આપો, કોઈ એક લાભાર્થી છે એની સામે ત્રણ ડોટ ઉપર ક્લિક કરશો તો અહીંયા તમે જોઈ શકાય છે અહીંયા ન્યુટ્રિશનલ ડિટેલ્સ છે, ત્યાં તમે ક્લિક કરશો, ત્યાંથી તમે ફરી બીજા નંબરનું ઓપ્શન છે ન્યુટ્રિશનલ ઇન્ટરવેન્શન છે, તો તેના પર તમે ક્લિક આપો છો તો અહીંયા જોઈ શકાય લખાણની અંદર અહીંયા સુધારો થયો છે. અહીંયા જોઈ શકાય છે in the child on complementary feeding એવું લખેલું છે, જ્યાં અગાઉ in the child in solid food એટલે કે ભારે ખોરાક છે એ ખાઈ શકે છે, એના અનુલક્ષીને આપણને અહીંયા હતું, જે લખાણમાં સુધારો થયો છે અને એ સુધારા અહીંયા જોઈ શકાય છે. ઓકે, એ પછી તમે બહાર નીકળી જશો અને જોશો ત્રીજા નંબરનો સુધારો, જેમાં કહ્યું છે કે તમે આધાર કાર્ડ વેરિફિકેશન કરી દીધું છે તો ત્યાં તમારો આધાર નંબર છે એ બ્લર થઈ જશે. ઓકે, મોર ઉપર તમે ક્લિક આપો છો, My profile ઉપર તમે ક્લિક કરશો એટલે તમે જોઈ શકો છો કે અહીંયા આધાર કાર્ડ વેરિફિકેશન આંગણવાડી કાર્યકરનું થઈ ગયું છે. અહીંયા બે લીલા કલરમાં ખરાનું નિશાન છે, આધાર કાર્ડ છે એ બ્લર થઈ ગયું, આગળ બધા એક્સ આવી ગયા છે અને પાછળના ચાર આંકડા જ તમે જોઈ શકો છો. એટલે કે તમારો આધાર કાર્ડ છે એ હાઈડ થઈ ગયો છે, એટલે કે બ્લર થઈ ગયો છે. એટલે જેનું પણ આધાર કાર્ડ સક્સેસફુલ થઈ ગયો છે, આધાર કાર્ડ વેરિફિકેશન થઈ ગયું છે, એવા લોકોએ આ મેસેજ આવશે જેનાથી સમજી જવું કે મારું આધાર કાર્ડ વેરિફિકેશન છે, મારી પ્રોફાઇલ અપડેટ છે એ મેં કમ્પ્લીટલી પૂર્ણ કરી દીધી છે. સેમ વસ્તુઓ છે એ હેલ્પર છે એમાં પણ જોશું. અપડેટ હેલ્પર પ્રોફાઇલ ઉપર તમે ક્લિક આપો છો, યસ, ત્યાં પણ આ જ વસ્તુ તમે જોઈ શકો છો, એ આધાર કાર્ડ છે એ બ્લર થઈ ગયું છે. તો આ સુધારો છે બહુ સરસ રીતે એને સારો કહી શકાય, કારણ કે અગાઉના જે અપડેટની અંદર આપણને આ વેરિફિકેશન સંદર્ભે જ સમસ્યા હતી જે સત્વરે દૂર કરવામાં આવી છે અને સરળતાથી હવે તમે કામ કરી શકો છો. કારણ કે મહિનાની શરૂઆત છે, આપણી ઘણી બધી કામગીરી બાકી છે, વજન ઊંચાઈ છે, દૈનિક ટ્રેકિંગ એન્ટ્રીથી માંડી ટીએચઆર વિતરણ છે એ પણ હજુ બાકી છે. સત્વરે જલ્દીથી તમે આ અપડેટ કરી લેશો અને અધૂરી કામગીરી છે એ પૂર્ણ કરશો. ફરી મળીએ છે બીજી માહિતી સાથે, ત્યાં સુધી રજા આપશો.